પહેલાંના જમાનામાં એવું કહેવાતું કે મા બાપ સિવાય આપણું સર્વશ્રેષ્ઠ ધ્યાન કોઈ નથી રાખી શકતું, પણ હાલ હવે કળિયુગનો જમાનો આવ્યો છે ને મા બાપ તેની પાર્ટીઓમાંથી ને તેમના ફોનમાંથી જ ઊંચા નથી આવતા અને કોઈ બાળક પડી જતા મૃત્યુ પામે છે ત્યાં સુધી મા બાપને કાંઈ ખબર નથી હોતી. ત્યારે આવો જ એક ચોંકાવનારો કિસ્સો સુરતમાંથી સામે આવ્યો છે અને સુરતમાં એક મા બાપનો નાનો 1.5 વર્ષનો દીકરો રમતા રમતા કોઈ પોન્ડમાં પડી જાય છે અને તે મા બાપને 15 મિનિટ સુધી કાંઈ ધ્યાન નથી રહેતું ને તે બાળક તે અકસ્માતમાં મૃત્યુ પામે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. એમ કહેવાય છે કે મા બાપ એ આપણો પ્રોટેક્શનનો કવચ હોય છે, એના સિવાય આપણને કોઈ સરખી રીતે સાર સંભાળ નથી કરી શકતું કે આપણું કોઈ ધ્યાન નથી રાખી શકતું. પણ હાલના મા બાપ તો પાર્ટીઓ જ કરે છે અને ફોન જ વાપરે છે, ત્યારે તેમનું બાળકનું અકસ્માત થઈ જાય છે તોય તેમને કોઈ ભાન નથી હોતી. ત્યારે આવો જ એક ચોંકાવનારો કિસ્સો ફરી એકવાર સુરતમાંથી સામે આવ્યો છે. સુરતના યુસુફિયા રેસ્ટોરન્ટ અને હોટલ્સ ઓફ બેન્ક્વેટમાંથી આ કિસ્સો સામે આવ્યો છે. તેમાં એક સુરતના પાલ વિસ્તારમાં રહેતા પરિવાર, જેના પિતાનું નામ હતું વિજયભાઈ અને તેમની પત્નીને તેમનો નાનો 1.5 વર્ષનો દીકરો આ હોટલમાં જાય છે કોઈ બર્થડે પાર્ટી અટેન્ડ કરવા અને તે સેલિબ્રેશન કરી રહ્યા હોય છે. ત્યારે આ સેલિબ્રેશન દરમિયાન કોઈ જમવાનો સમય થયો અને તેમનો જમવાનું તેમના ટેબલ પર લાગી રહ્યું હતું, ત્યારે તે ફોટા પાડવામાં બિઝી હતા અને તેમનો ફોન ચલાવી રહ્યા હતા. ત્યારે આ ફોન ચલાવતામાં અને ફોટા પાડવાના સમયે તેમનો નાનો છોકરો તે રમતા રમતા બહાર નીકળી જાય છે અને તે કોઈ ત્યાં ફાઉન્ટેનના પોન્ડમાં પડી જાય છે. તેવું પણ જાણવા આવ્યું છે કે પોન્ડ થોડો ઊંડો હતો એટલે નાનું છોકરું તેમાં આરામથી ડૂબી જાય. હવે એ તો ડૂબી જાય છે, પણ આ છોકરો પડતા પછી પણ 15 મિનિટ સુધી કોઈને આ વસ્તુની ખબર નથી હોતી કે ના એના મા બાપને કે ન તેમના સાથીદારોને કે મારો છોકરો 15 મિનિટથી ગાયબ છે તો ગયો ક્યાં. ત્યારબાદ તેમના એક કોઈ કસ્ટમરનું ધ્યાન પડ્યું ને તેમને હોટલમાં જાણ કરી અને હોટલમાંથી તેમના મા બાપને કહેવામાં આવ્યું અને ત્યારબાદ તે જે છોકરો છે તેને બહાર કાઢવામાં આવ્યો. બહાર કાઢતા તે છોકરો બેહોશ હોય છે, પણ તેને તરત જ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. પણ હોસ્પિટલ જતાં જ તે જે છોકરો છે તેને મૃત જાહેર કરવામાં આવે છે. આ મા બાપની લાપરવાહીમાં એક છોકરો તેમનો મૃત્યુ પામે છે.
તેમજ આ અકસ્માતનો કિસ્સો સાંભળતા પોલીસ ઘટના સ્થળે દોડી આવે છે. તેમજ આ મામલે એસીપીનું નિવેદન પણ સામે આવ્યું છે. સૌપ્રથમ સાંભળીએ તેમને.
અત્રેના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક હોટલમાં ગતરોજ એક બર્થડે પાર્ટીનું આયોજન થયું હતું, જે પાર્ટીમાં 50થી વધુ મહેમાનોને આમંત્રિત કરવામાં આવેલા હતા. આ મહેમાનો પૈકીના એક શ્રી વિજયભાઈ સાવલિયા પોતાના 1.5 વર્ષના બાળક ક્રિશિવ સાથે આવેલા હતા. પાર્ટી દરમિયાન રમતા રમતા બાળક બહાર નીકળી ગયો હતો અને પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું હતું. ત્યાં તે પાણીમાં પડી જતાના તરતા ન આવડતું હોય તે બાળક ડૂબી ગયેલ હતું અને ડૂબી જવાથી મરણ ગયેલ હતું.
સાહેબ, આ કેટલો ગંભીર, કારણ કે મા બાપે સાવચેતી રાખવી જોઈએ આવા બાળકને, લોકોને શું કહેશો?
સામાન્ય રીતે જ્યારે આવા મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય, કોઈક પાર્ટીમાં જતા હોય, કોઈક સામાજિક પ્રસંગમાં જતા હોય, તો લોકો યા તો એકબીજા સાથે વાતચીત કરવામાં ડૂબી જતા હોય છે અથવા તો એ મોબાઈલમાં ખોવાઈ જતા હોય છે. અને આવા સમયે નાના બાળકો પણ ભેગા મળીને રમતા હોય છે અને રમતા રમતા ઘણી વાર એ દૂર નીકળી જાય, પાણીવાળી જગ્યાએ પહોંચી જાય અને પણ એ જ રીતે બાળક નીકળી જતા અને જોડેના લોકોનું ધ્યાન ન રહેતા તે પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું. પાણીમાં એને જોઈને ઉત્સુકતા થઈ અને અંદર પડી જતા બાળકનું મૃત્યુ થાય છે અને ઘણા સમય પછી એની શોધખોળ કરે છે ત્યારે બાળક પાણીમાંથી મળી આવેલું દેખાય છે. તો આ બાબતે વાલીઓએ ખાસ ચેતવા જેવું છે કે ક્યાંય પણ નવી જગ્યાએ અથવા બહાર તમે જ્યારે તમારા બાળક સાથે હો તો પૂરેપૂરું ધ્યાન તમારું બાળકો પર રહેવું જોઈએ.
આ હતા એસીપી, જેમણે આ ઘટના મુદ્દે નિવેદન આપ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે આજકાલના મા બાપને કોઈ ભાન નથી હોતી કે તેમના દીકરાઓ અને દીકરીઓ શું કરે છે અને આવા અકસ્માતના કિસ્સાઓ થાય છે. આવા જ અવનવા કિસ્સાઓથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navjivan News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.